આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યાંકને ગ્રામ્ય સ્તર સુધી સાકાર કરવામાં જિલ્લા વિકાસ અધિકારીઓની ભૂમિકા પાયાની અને મહત્વની હશે. ગાંધીનગરમાં જિલ્લા વિકાસ અધિકારીઓ, જિલ્લા ગ્રામ વિકાસ સંસ્થાના નિયામકોની એક દિવસની સંયુક્ત પરિષદની અધ્યક્ષ કરતા શ્રી પટેલે આ વાત કહી. તેમણે કહ્યું, ગ્રામીણ જનજીવનમાં ગુણાત્મક પરિવર્તન લાવનારી કલ્યાણ યોજનાઓના અમલથી જનસેવા અને અંત્યોદય ઉત્થાનની મોટી જવાબદારી જિલ્લા વિકાસ અધિકારીઓને મળી છે. દરમિયાન શ્રી પટેલે ગામની વસાહતી જમીન એટલે કે ગામતળને કાયદેસર રીતે મંજૂરી આપવાની પ્રક્રિયા અને પ્લોટ ફાળવણી પ્રક્રિયાને વધુ સરળ બનાવતા ડિજિટલ પ્લેટફોર્મનો પણ પ્રારંભ કરાવ્યો. રાજ્ય સરકાર દ્વારા અનુદાનિત શાળાઓને માળખાકીય સુવિધા માટે દસ લાખથી દોઢ કરોડ રૂપિયા સુધીની આર્થિક સહાય અપાશે. મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સના બીજા તબક્કા હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને સહાયનો નિર્ણય કરાયો છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષથી પાંચ વર્ષ માટે આ નિર્ણયનો અમલ કરાશે. જે મુજબ શાળાઓને ખૂટતા વર્ગખંડ બાંધકામ, વિશિષ્ટ ખંડોના નિર્માણ, નવા શૌચાલય માટે જગ્યા, પીવાના પાણીની સુવિધા, દિવ્યાંગ વિદ્યાર્થી માટે જરૂરી સુવિધાઓ માટે એંસી ટકા રકમ રાજ્ય સરકાર અને વીસ ટકા રકમ શાળા મંડળ ચૂકવશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રાજ્યના માછીમારોને અગિયાર ઓગસ્ટથી હોળી માટે ડીઝલ વિતરણ કરાશે. મત્સ્યોદ્યોગ મંત્રી રાઘવજી પટેલે કહ્યું, બંદરો પર સર્જાતા ટ્રાફિકને ધ્યાને લઈ નવી મોસમ શરૂ થાય તેના પાંચ દિવસ પહેલા માછીમારોને ડીઝલ આપવાનો નિર્ણય કરાયો છે. આ માટે માછીમાર સંગઠનોએ સરકારને રજૂઆત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રાજ્યની તમામ સહકારી બેંકે સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે. તેમણે ખેતી બેંકને રાજ્યના ખેડૂતો માટે વિશ્વાસનું પ્રતીક ગણાવી. ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક લિમિટેડ ખેતી બેંક દ્વારા યોજાયેલા ઋણ સ્વીકાર કાર્યક્રમમાં શ્રી પટેલે ખેતી બેંકને છેલ્લા ત્રણ વર્ષથી શૂન્ય ટકા બિનકાર્યક્ષમ સંપત્તિ એનપીએ માટે પણ અભિનંદન પાઠવ્યા. દેશની સરહદ પર સુરક્ષા કરતા જવાનોની રક્ષા માટે રાજ્યની ત્રેપન હજાર જેટલી આંગણવાડીની બહેનોએ સાડા ત્રણ લાખથી વધુ રાખડી મોકલી છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સરહદી દળોના જવાનોને રાખડી કળશ સુપરત કરાયો. રાજ્યની એક રાખી દેશ કે જવાનો કે નામ પહેલને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. રાજ્યની આંગણવાડીની બહેનોએ મોકલેલી રાખડીઓનો રક્ષાસૂત્ર કળશ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં જવાનોને અર્પણ કરાયો. ભારતીય સેના, સરહદ સુરક્ષા દળ બીએસએફ, કેન્દ્રીય અનામત પોલીસ દળ સીઆરપીએફ અને રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફના ગાંધીનગર સ્થિત જવાનોએ સહર્ષ આ રક્ષાસૂત્ર કળશનો સ્વીકાર કર્યો. ગુજરાતની આ પહેલને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું તે અંગેનું પ્રમાણપત્ર અને ચંદ્રક ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડના પ્રતિનિધિઓએ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યા.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત વિવિધ શાળાઓમાં રંગોળી સ્પર્ધા, રાખડી બનાવટ, ક્વિઝ સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, નિબંધ અને ચિત્ર જેવી પ્રવૃત્તિઓનું જિલ્લામાં આયોજન થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓમાં દેશભક્તિની સાથે સ્વચ્છતાની ભાવના વિકસે તે હેતુથી વિદ્યાર્થીઓ હોંશભેર ભાગ લઈ રહ્યા છે. આગામી સમયમાં તમામ ગામમાં શાળાઓ દ્વારા તિરંગા યાત્રાનું સુંદર આયોજન થયેલું છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર અને તેમની ટીમ સંકલન કરી રહી છે. કચ્છ જિલ્લામાં પહેલીથી આઠમી ઓગસ્ટ સુધી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત મહિલા બાળ વિકાસ વિભાગના ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ ગાંધીનગર દ્વારા મહિલા બાળ અધિકારીની કચેરી અને રોજગાર કચેરી તેમજ શ્રી શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ ભુજના સંયુક્ત ઉપક્રમે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અંતર્ગત મહિલા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓને રોજગાર અને સ્વરોજગાર મળી રહે તે માટે વિવિધ કંપનીઓ અને ઘેર બેસીને કામ આપી શકે તેવા નોકરીદાતાઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત લોન અને તાલીમ આપતા વિવિધ સરકારી વિભાગો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ રોજગાર મેળામાં વહાલી દીકરી યોજનાના કુલ પાંચ મંજૂરી હુકમ તેમજ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાના પાંચ હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા. મેળામાં રોજગાર મળી રહે તે માટે કુલ પાંચસો બાવીસ લાભાર્થીઓ હાજર રહ્યા હતા, જે પૈકી વિવિધ કંપનીઓમાં કુલ એકસો એક્યાસી લાભાર્થીઓની પ્રાથમિક ધોરણે પસંદગી કરવામાં આવી હતી. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.